Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું રીંગણ ચોળીનું શાક બનાવવાનું છે. તો અહીંયા મેં ચોળી અને સમારી લીધી છે અને રીંગણને આપણે સમારી લઈશું ઝીણા ઝીણા. તો આ રીતના આપણે લાંબા રીંગણ લેવાના છે. તો સરસ મજાનું લાંબા રીંગણ લઈને તેને નાના નાના કટકા કરી લેવાના છે. તો અહીંયા એક કઢાઈમાં એક મોટો ચમચો તેલ લીધું છે અને અહીંયા લસણ મરચાંને પણ મેં વાટી લીધા છે. તો અહીંયા આપણે એક તેલ નાખ્યા પછી તેની અંદર રાઈ નાખી દેવી. રાઈ નાખ્યા પછી હિંગ નાખી દેવી અને જે આપણે લસણ મરચાં વાટેલા હતા તે નાખી દેવા અને પછી તેમાં રીંગણ અને ચોળી બંને વસ્તુને નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. તેને લગભગ 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું આપણે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી 2 મિનિટ રહીને તેને ખોલીને આપણે તેના ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું, અડધી ચમચી હળદર નાખી દઈશું અને 1 ચમચી લાલ મરચું નાખીશું. તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવું અને પછી તેને સરસ મજાનું મિક્સ કરી લેવું. તો તમે આ રીતે ચોળી રીંગણનું શાક નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે તે. તો આપણે શાક ચડી જાય ત્યાં સુધી તેને 5 મિનિટ માટે પાછું ઢાંકીને મૂકી દઈશું. પાછું ખોલીને તેને ચેક કરી લેવું. સરસ મજાનું આપણું શાક ચડી ગયું છે. તો હવે આપણે તેમાં અડધું ટામેટું નાખીશું, જેથી રીંગણનો કલર ઉતરી ના જાય, કાળું શાક ન થાય એટલા માટે ટામેટું નાખે છે. ટામેટું ના હોય તો આમચૂર પાવડર નાખી દેવો. અહીંયા ટામેટું નાખ્યા પછી આપણું સરસ મજાનું શાક ચડી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ જરૂરથી બનાવજો આ રીતે ચોળી રીંગણનું શાક. તો અહીંયા સર્વિંગ બાઉલમાં મેં ચોળી રીંગણનું શાક કાઢી લીધું છે.